કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન બાદ રાજ્ય સરકારે ખેડૂતો માટે દસ હજાર કરોડનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કરતાં ખેડૂત જગતમાં ભારે ઉત્સાહનો માહોલ છવાયો છે આ જહેરાત બાદ સુરતના ઓલપાડ ખાતે ખેડૂતોએ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું ભવ્ય સન્માન કર્યું હતું અગાઉ કમોસમી વરસાદના લીધે જ્યારે ખેડૂતોના પાકને નુકસાન થયું હતું ત્યારે હર્ષ સંઘવીએ ઓલપાડમાં ખેડૂતોની મુલાકાત લીધી હતી તે મુલાકાત દરમિયાન તેમણે ખેડૂતોને પાકના નુકસાનમાં વહેલી તકે આર્થિક સહાય મળશે તેવો આશ્વાસન આપ્યું હતું અને હવે જ્યારે રાજ્ય સરકારે દસ હજાર કરોડની માતબર સહાયની જાહેરાત કરી છે ત્યારે ખેડૂતોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો ખેડૂતોએ એકત્ર થઈને ઢોલ નગારા વગાડી અને ફટાકડા ફોડીને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું સન્માન કર્યું હતું સરકારના આ સંવેદનશીલ નિર્ણયને આવકાર્યો હતો આ સહાય પેકેજ થી ખેડૂતોને પોતાનો નુકસાનની ભરપાઈ કરવા માટે મોટો સહારો મળશે આ વર્ષે ગુજરાતમાં અંધારીય ક મોસમી વરસાદના કારણે પહેલા સૌરાષ્ટ્રમાં ઉત્તર ગુજરાતમાં અને પછી ફરી આખું ગુજરાત ખૂબ ધોધમાર વરસાદના કારણે મોટા ભાગના જિલ્લાઓમાં હજારો ગામડાઓમાં લાખો ખેડૂતોનો મહિનાઓની મહેનતનો પાક આખો જાણે કે પૂરો થઈ ગયો અને આવા સમયે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક ચાલુ વરસાદે સૌ મંત્રીશ્રીઓને ખેડૂતો જોડે ખેતરોમાં જઈને તેમની તકલીફમાં સહયોગી બનવાની સૂચના આપી હતી એવા સમયે હું આ ક્ષેત્રની અંદર ખેડૂતોને મળવા આવ્યો નો એમની વેદના એમની દુવિધા અને કુદરતની આ અચાનક જે ક્યારેય ના થયું હોય ગુજરાતના ઇતિહાસમાં એ પ્રકારનું નુકસાન ખેડૂતોએ ક્યાંકને ક્યાંક સહન કરવું પડ્યું અને ત્યારે ખેડૂતોએ ખૂબ લાગણી પૂર્વક એક જ માંગણી કરીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકારે હંમેશા ખેડૂતો જોડે રહી છે અને આ વર્ષે ભી રહેશે પરંતુ આ વર્ષની તકલીફ ખૂબ મોટી છે તેથી વધુ સહયોગ મળે તેવી એ લોકોની અપેક્ષા હતી ને નેરનું કામ જે આ વર્ષે કરવાનું હતું એ એક વર્ષ પછી કરે તો આ સિઝનો એમને પાક સારો મળી જાય તાત્કાલિક અમારા પૂર્વ મંત્રી શ્રી મુકેશભાઈ મંત્રી શ્રી ઈશ્વરભાઈ અને હું શ્રીને મળ્યા અને મળતાની સાથે જ એમને આ નિર્ણય મોફુક રાખીને આવનારા વર્ષે કરીને ખૂબ મોટા પાયે ખેડૂતોને મદદ કરી કાલે સાંજે ગુજરાતના ઇતિહાસમાં ના હોય એ પ્રકારે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ખેડૂતો લક્ષી રાહત પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું હજી દસ દિવસ પહેલા જ તાલુકા માટે સાડા પ્લાનિંગ થોડા દિવસ પહેલા જ મગફળી સોયાબીન ચણા ખરીદવા માટે પંદર હજાર કરોડ જેટલાનું જે ટેકાના ભાવની ખરીદી છે તે નિર્ણય લેવામાં આવ્યો અને કાલે સાંજે ગુજરાતના સૌ ખેડૂતો લક્ષી આજ તક નું ઐતિહાસ દસ હજાર દિશામાં બી અને સાથે સાથે મુખ્યમંત્રીશ્રી કાલે કાલેજ હું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠકમાં હાજર હતો સૌ અધિકારીઓને કહ્યું છે કે કોઈ બી ખેડૂત રહી ગયું હોય તો એને કચેરીઓ સુધી ધક્કો ના ખાવો પડે અને આ રાહત પેકેજની લાભ મેળવવા માટે બી કોઈ સરકારી કચેરી ના આવવું પડે તે પ્રકારે જે રીતે ઐતિહાસિક સમયમાં તમે સર્વે જે રીતે ઐતિહાસિક સમયમાં ઐતિહાસિક પેકેજ આપ્યું એ જ રીતે ઐતિહાસિક સમયની અંદર સૌ લોકોના ખાતામાં આ રાહત જમા કઈ રીતે થઈ શકે તેની સૌએ ચિંતા કરવી બાકી મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે આ રીતનું કોઈ બી કમ્પ્લેન મારી પાસે આવી તો હું નહીં ચલાવી રહી તે માટે વિભાગે વ્યવસ્થા ગોઠવી રહ્યા છે અને તાત્કાલિક આ પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે આ હું નથી કહેવા માંગતો આપણે ખેડૂતોનો ઉત્સાહ અને સાચ ખેડૂતોની લાગણી અને ખેડૂતોના મનની અંદર જે એની લઈને ખુશી છે એ આપ સૌએ આપણા કેમેરામાં કેદ કરી છે તેનાથી જ આપણે અંદાજો આવીશું